હેલો મિત્રો, તો વાગી ગયા છે 4, 4 વાગી ગયા, 4:30 વાગી ગયા છે અને અમે પૂગી ગયા છે મંદિરે અને બપોરે જમીન ગયા અને જોઈ લો.
તમારી બેન કે હરેશભાઈ કે ઓલો વેચે છે ઈ ઓલો સોયાબીન ઈ કે વિડીયો ઉતાર્યો ઈ જોતી હતી.
હરેશભાઈ તો હવે હું ન ઉતારે કઈ નક્કી નથી.
જોઈ લો, મા ગાત્રાના ધામમાં અઢારે અઢારે વરણ એક થાળીએ જમે, એક પાંગતે જમે અઢારે વરણ અને એક પાંગતે જો અહીંયા સપ્તાહ સાંભળે છે મા ગાત્રાના સાનિધ્યમાં. એટલે બાજુ હતી ને
હરેશભાઈના ઘરના ની જ છે, એક પાંચ છે બે.
એક પાંગતે જમવા બે. તો બપોરે 4 વાગે આવી ગયા, ગાડી ખોટકાણી છે અને હાલીને આવવું પડ્યું મારે. સપ્તાહ સાંભળવા જઈએ છીએ. આગળ હું તમને સપ્તાહ સંભળાવું. મોડું થઈ ગયું છે થોડુંક. હું ને કિરીટ બે. હા, હવે
જય મા.
અહીંથી સીધા અહીંથી. અહીંયા શરબત પાય છે, ચા પાય છે.
તો કે હમણાં થવાનું છે ને, એટલે લોહીની જરૂર બહુ
જોઈ લો, હાલો. પંખે હો. ગાડી ખોટકા.
પડશે. જ્યાં યુદ્ધ થવાનું હોય ને પેલા લોહીનો સ્ટોક સંગ્રહ કરવો પડે. ભાઈ, યુદ્ધ થયું છે, ધબધબાટી બોલે છે.
ક્યાં જવું કરે? ક્યાં જવું? ક્યાં જવું?
હાલા મજા ખાલી જ પડે.
તો રાવણ કહે કે તમારી પાસે કાંઈ ન હોય તો તમારું જે લોહી છે ને એ અમને આપો છે. અને હે રાવણ, જો તું જોઈ જા તો તારું નિકંદન નીકળી જશે. શાસ્ત્ર કહે છે. તો જનક મહારાજના રાજમાં દુષ્કાળ પીડ્યો છે. આ ઘડો ત્યાં દાટેલો છે, કોઈ વસ્તુ મળતી નથી. જનક મહારાજે બધા જ્યોતિષીઓને તેડાવ્યા કે શતાનંદજીને કહે, બાપજી, ઋષિઓ, નિરાકરણ કરો, દુષ્કાળ પડે તો એકાદો પડે, આ તો સતત દુષ્કાળ પડે છે, એનું કારણ શું? અને સમય એમ કહેવાય છે, ઋષિમુનિઓ કહે કે જનક, હવે આપણે પર્જન્ય યજ્ઞ કરો છો અને આ યજ્ઞ કરશો એટલે તમારે ત્યાં જરૂર વરસાદ વરસશે. જનક મહારાજ કે બાપજી, પૂછવાની વાત હું હોય, આપણે શરૂઆત જ કરી દો. રાજા, આપણે જે ભૂમિમાં યજ્ઞ કરવો છે ને, પણ આ યજ્ઞની અમુક અમુક વિધિવિધાન સાથે થાય ત્યારે એનું પરિણામ મળે છે, પણ આજે વિધિવિધાનમાં આપણને ટાઈમ નથી. બોલો અંબે
માતા કી જય.
સમય નથી.
તમારે યજ્ઞ કરવો હોય તો પેલા ચાર ધામની જાત્રા કરવી પડે, બધા તીર્થો ફરવા જવું પડે, એટલે એટલો ફરવાનો ટાઈમ નથી. તો શું કરવું? તો કે હેમાદ્રી કરી નાખો. બોલો અંબે માત કી. ગંગા, યમુના, સરસ્વતી, તીર્થ, નર્મદા, કાવેરી બધા જલ ભેગા કરો, ગૌમૂત્ર લાવો, ગાયનું છાણ લાવો, એનાથી નાઈ લ્યો, એટલે તમારે જાત્રાનું ફળ મળે. જનક પેલા યાત્રા કરી આવ્યો, જનક મહારાજ યાત્રા કરી આવ્યો. હવે જે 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 ભૂમિ પર યજ્ઞ કરવો છે એ યજ્ઞની ભૂમિને સપાટ કરવા માટે જનક મહારાજ તમારે અને તમારા પત્ની મહારાણી સોનાનું હળ બનાવો અને તમે બે જૂતો અને એ ભૂમિ જેટલો યજ્ઞ કરો એ ભૂમિ.
84 कोस में चार धाम निज धाम, वृंदावन और मधुपुरी बरसानो नंदगाम।
હે રાધે તું બડી ભાગીની,
राधे तू बड़ भागिनी, और कौन तपस्या कीना, तीन लोक तारन तरन सो तेरे आधीन।
એક મિનિટ માટે રાધાજીનું સ્મરણ કરીએ. મીઠે રસ સે ભરોરી રાધા રાની લાગે, રાધા રાની લાગે, મને ખારો ખારો યમુના જીરો પાણી લાગે. મીઠે રસ સે ભરોરી રાધા રાની લાગે, રાધા રાની લાગે, મને ખારો ખારો યમુના જીરો પાણી લાગે.
રામને લાવવા સંઘર્ષ કરવો પડે. વિચાર કરે કે એમને રામ નહીં આવે, તો કે એક કામ કરવું.